દેજો ખાલી.
તળાજા થી અયોધ્યા અરાઉન્ડ 3200 કિલોમીટર થાય.
તો જાય છે એટલે કે પતંગ ચકાવે છે <laughs> તો બાતે બે. અરે આ બધું કહી દે, ઝુકા કહી દે. મિત્રો, આપણો પતંગ જો ઈસ તારી છે, આવો જોવા. જો મિત્રો, આ ટાંકીને જો આવું લખે છે, એટલે કે આ એરિયામાં. તો કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે વાર છે રવિવાર, તો મજા અત્યારે શું કરી રહ્યા છો? તો એક ભાઈ કૂતરાને બિસ્કીટ આપી રહ્યા છે. કેમ એમ ખાતો? ખવરો ખવરો. આને આપજે, ખાય ને આપને પણ. કેમ કેમ આવી ગયો? મિત્રો, ફાઇનલ છે, સા આવી ગઈ છે, સા પી લેવી. આપણી ચા પડી છે, વધી ગઈ છે બહુ, હવે થોડીક જ પીવાની છે. અત્યારે હું છત્રપાલ છે બે જાવી છે, બુધેલના મેહુલભાઈ ત્રણ જાવી છે. એક ભાઈ તળાજાથી ટૂલ યાત્રા કરે છે અયોધ્યા લગી, તો ભાઈની મુલાકાત કરવાની છે, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આપણે છત્રપાલના મેહુલભાઈ છે આપણે યારે. શું કેવું ભાઈ તમારું?
જય શ્રી રામ.
જય શ્રી રામ. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. વિશાલભાઈ અમને ઢાળમાં મળી ગયા છે. સત્રપાલની બધા મળે છે. મેલડીમાં મંદિર છે, આ સમચાન છે દેવડાનું, ના મળી ગયા છે.
45 દિવસ.
તો વિશાલભાઈ આપણે મળી ગયા છે. તો વિશાલભાઈ, શું કેવું તમારું?
પછી જઈએ.
તો બતાવી દો તમને વિશાલભાઈ બધું. જોવો, તળાજાથી આપણે
ટેબ્લેટ બધું લઈ લઉં ને તમે.
અયોધ્યા જાય છે.
હા, પછી
તો બધું આપણે વિશાલભાઈને પૂછપરછ કરી લઈશું. આ વિશાલભાઈની ગાડી છે.
બારોબાર નીકળે જાય નારી ચોકડી.
ચેનલ આપણે આ જ છે ક્યાં વિશાલભાઈ ચેનલ?
નહીં, આમાં QR code છે, ચેન્જ કરી નાખેલું છે.
જો આ QR code છે, એમાં યુટ્યુબ ચેનલ આવી છે. જો આ ચેનલ છે એની.
હા, શરૂ છે કેમેરા.
જો આ. તો વિશાલભાઈ, આપણે ક્યાંથી નીકળેલા છો કહી દેજો ખાલી.
તળાજાથી અયોધ્યા અરાઉન્ડ 3200 કિલોમીટર થાય. રાઉન્ડ ટ્રીપ મારી 3200 કિલોમીટર થાય છે અને 10 થી 11 દિવસની જર્ની છે આ. અને સોલો રાઈડ છે.
એકલા જ છો તમે?
એકલા જ છે સાવ.
તો અત્યારે અહીંથી પેલા ક્યાં જઈશો?
અહીંયાથી બરોડા, બરોડાથી ઉજ્જૈન જઈશ, ઉજ્જૈનથી પછી સીધું અયોધ્યા, અયોધ્યાથી પછી રિટર્નમાં આગ્રા, રાજસ્થાન ને અમદાવાદ, એ રીતની ટ્રીપ થશે આખી.
તો વિશાલભાઈ તમને કીધું એવી રીતે એ સોલો જાય છે અત્યારે. ના ભાઈ ટુ વ્હીલ છે. અત્યારે અધેવાડા પૂગી ગયા છે એ. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. વિશાલભાઈનો આપણો હોસલો વધારવાનો છે. વિશાલભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ ચેનલ છે ચુડાસમા વિશાલ 619.
હા,
અત્યારે આવીશું આપણે ડીમાર્ટે.
હાલો, એ ટોપ છે ત્યાં મળવા.
જો મિત્રો, વિશાલભાઈ આપણે લઈ જઈશું ડીમાર્ટ હવે.
તળાજા.
યાત્રા. જો બધા ફોટા પાડે છે વિશાલભાઈ હવે.
પડી ગયો, ખીચડી કરીને પડી ગયો.
વિશાલભાઈ ભાગ્યા છે. તો જય શ્રી રામભાઈ, Happy journey.
Shri Ram. Thank you, thank you.
વિશાલભાઈ તો વહી ગયા છે હવે અયોધ્યા બાજુ. જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને આપણે એની ચેનલના ડિસ્ક્રિપ્શન લિંક આપી દઈશું, જોઈ આવજો, લાઈક કરજો, ફોલો કરજો. અને મામુ પણ કહે છે, હું તમને કહું છું, વિશાલભાઈના ફૂલ સપોર્ટ કરજો. એટલે રહી છે આ તળાજાથી અયોધ્યા ટુ વ્હીલર યાત્રા કરે છે. ત્યાં પૂગીએ તો સર્કલ આજે બધું બતાવી તમને રવિવારની મોજ અમારી. તો જાય છે એટલે કે પતંગ ચકાવે છે <laughs> તો બાતે બે. તો આપણે તો અગાસી પર ચડી ગયા છે, અગાસી તો વંડી ઉપર ઊભા છે. પતંગ જોવાના છે, પતંગ ચકાવવા જવું છે વિચાર છે તારે. પતંગ શકે છે અહીં જો ચાર ચાર શકે બતાવતા હોય તો. હા, આશા આશા બતાય પણ બતાય. જો મિત્રો, આ ટાંકીને જો આવું લખે છે, એટલે કે આ એરિયામાં આવેલ છે એવું લખે ટાંકી ઉપર. જો ઉપર એક આરામ કરે છે. નહીં, એ ક્રીંગ જો કવડી મોટી છે. પતંગ તો લાગે અહીંયા. આપણે કઈ ઉપર વે પછી જો આ યુગ આય એ બધું હું બેટા કાં જાઉં? બે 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 મેવ બપ્પે. અરે આ બધું કીધે ઝુકા કેમ કીધે વળતો લઈ જાઓ. જો તો બધા કઈ ઉપર વે પછી. હા, પતંગ બંધ બંધ ચકાવવાનું છે આપણે તારે, કેમ કે આજે છે વાર રવિવાર. મિત્રો, તો આપણો પતંગ જો ઈસ તારી છે, આવ જો ફિરકી છૂટી મૂકી દઈએ, પતંગ ન થાય એમ પણ વાગી છે પેલું. તો મિત્રો, ભાઈ હું જો ઘેર મારો તમે કરો હતા ઓ આ અરે હવે રોકેટ આવો, રોકેટ જો પતંગ જો ખાલી કેમેરામેન પતંગ બતાવો આપણો. ટા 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 ટા. બંધ કરીએ કેમેરા બંધ બસ. ઉભો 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 ઉભો. તો મિત્રો, અમારે પતંગ હલવાઈ ગયો છે, બીજો પતંગ ચડાવી છે પાછો. જુઓ, આ પતંગ આપણે કટકો એમનો મૂકી દેવાનો છે, દોરી હોતો ગાંડો પતંગ થઈ ગયો છે એટલે. તો મિત્રો, તો અત્યારે હું યુગ બે જઈ જઈ પાવ લેવા. કા યુગ? પાક્કું? ચલો ચલો. તો મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરું છું. મળીએ આવા નવા નવા વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.